આપણને પૂછવામાં આવ્યું છે કે ઋણ 2, 3ના અંતરાલ પર એફના ફેરફારનો સરેરાશ દર શું છે? તેઓએ આપણને અહીં વિધેય એફ આપ્યું છે અને અહીં આપણને સંવૃત્ત અંતરાલ આપવામાં આવ્યો છે, કારણ કે તેઓએ કૌંસની જગ્યાએ સ્ક્વેર બ્રેકેટનો ઉપયોગ કર્યો છે. તેનો અર્થ એ થાય કે આ બંને અંત્યબિંદુઓનો અંતરાલમાં સમાવેશ થાય છે. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. વિધેયના ફેરફારનો સરેરાશ દર શું છે એ શોધવા માટેની ઘણી બધી રીત હોય છે. એક રીતે વિચારીએ તો તે વિધેયની કિંમતમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર છે. તેથી તમે કહી શકો કે વિધેયની કિંમતમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર. જો આપણે એવું કહીએ કે વાય બરાબર એફ ઓફ એક્સ, તો આપણે આની જગ્યાએ વાયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર લખી શકીએ. જો આપણે એક્સમાં એક એકમ જેટલો ફેરફાર કરીએ તો સરેરાશે વિધેયની કિંમતમાં કેટલો ફેરફાર થાય છે? આપણે તે ટેબલની મદદથી કરી શકીએ અથવા તેને આલેખની મદદથી પણ કરી શકાય. તો સૌપ્રથમ આપણે તેને ટેબલની મદદથી કરીશું અને પછી કેટલાક બિંદુઓને જોડીને આલેખની રીતે પણ સમજવાનો પ્રયત્ન કરીશું. અહીં એક્સ લઈએ અને અહીં વાય બરાબર એફ ઓફ એક્સ લઈશું. હવે જ્યારે એક્સ બરાબર ઋણ 2 હોય ત્યારે વાય બરાબર શું થાય? એટલે કે એફ ઓફ -2 શું થશે? માટે એફ ઓફ -2 બરાબર ઋણ 2નો ઘન, જે ઋણ 8 થશે, ઓછા 4 ગુણ્યા ઋણ 2 એટલે કે વત્તા 8 અને તેના બરાબર 0 થાય. હવે જ્યારે એક્સ બરાબર 3 હોય ત્યારે વાય બરાબર શું થાય એ વિચારીએ. એટલે કે એફ ઓફ 3 બરાબર 3નો ઘન, જે 27 થશે, ઓછા 4 ગુણ્યા 3 12 અને 27 ઓછા 12 15 થાય. તો હવે વાયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર શું થાય? જો આપણે આ અંતરાલની વાત કરીએ તો અહીં આપણે વાય દિશામાં 0થી 15 પર જઈએ છીએ, એટલે કે વાયમાં 15 જેટલો વધારો થાય છે. તેવી જ રીતે એક્સ માટે આપણે ઋણ 2થી 3 પર જઈએ છીએ, એટલે કે અહીં પણ આપણે 5 જેટલો વધારો કરીએ છીએ. આમ આ અંતરાલમાં એક્સની સાપેક્ષે વાયમાં થતા ફેરફારનો સરેરાશ દર અથવા એક્સની સાપેક્ષે વિધેયમાં થતા ફેરફારનો દર 3 થાય. હવે જો તમે આલેખની રીતે વિચારવા માંગતા હોવ તો હું અહીં તેનો આલેખ દોરીને બતાવીશ. આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે. વિધેય કંઈક આ પ્રમાણે દેખાશે. જ્યારે એક્સ બરાબર ઋણ 2 હોય ત્યારે વિધેયની કિંમત 0 છે.
ત્યારબાદ તે વધે છે, પછી તે ફરીથી ઘટશે, ત્યારબાદ તે હવે કંઈક આ પ્રમાણે બને છે અને વિધેયની કિંમત કંઈક આ પ્રમાણે થાય છે. અહીં આ દિશામાં તે કંઈક આ પ્રમાણે જશે. હવે આપણા માટે જે અંતરાલ મહત્વનો છે તે એક્સ બરાબર ઋણ 2થી એક્સ બરાબર 3 થાય. એક્સ બરાબર ઋણ 2થી એક્સ બરાબર 3. હવે આ અંતરાલની ડાબી બાજુએ વિધેયની કિંમત 0 છે, માટે અહીં આ 0 છે અને અંતરાલની જમણી બાજુએ વિધેયની કિંમત 15 છે, માટે ધારો કે અહીં આ 15 છે. તો હવે જ્યારે આપણે આ અંતરાલ પર વિધેયના ફેરફારનો સરેરાશ દર વિશે વિચારીએ ત્યારે આપણે ખરેખર આ બંને બિંદુઓને જોડતી રેખાના ઢાળ વિશે વિચારીએ છીએ. જો આપણે તે બંને બિંદુઓને જોડતી રેખા દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે આપણે અહીં વાયમાં થતા ફેરફારની ગણતરી કરી, જે આ છે. અહીં વાયમાં થતો ફેરફાર 15 જેટલો છે. તેવી જ રીતે આપણે એક્સમાં થતા ફેરફારની પણ ગણતરી કરી, માટે અહીં એક્સમાં થતો ફેરફાર આપણે ઋણ 2થી 3 સુધી જઈએ છીએ, એટલે કે તે 5 થશે. આમ આપણે અહીં સરેરાશ દર વિશે વિચારી રહ્યા છીએ.